મહેસાણામાં છરો બતાવી ત્રણ જગ્યાએ લૂંટ કરનારા બે ડફેરોને પોલીસે ઝડપી લઈ કાયદાનું ભાન કરાવ્યું. મહેસાણા એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી સામે આવતી પ્રેસ not મુજબ બે ડફેરોએ મહેસાણા શહેરના કસ્બા બહુચર માતા મંદિર, મહેસાણા ગાંધીનગર લિંક રોડ અને દેલા વસાહત પાસે છરીની અણીએ અલગ અલગ ત્રણ લૂંટ ચલાવતા ચકચાર મચવા પામી હતી. આ ઘટનાને લઈને ફરિયાદો પણ નોંધાવા પામી હતી. જે મામલે મહેસાણા પીઆઈ પીએલ વાઘેલા અને તેમની ટીમે મામલાને ગંભીરતાથી લેતા આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જે અનુસંધાને બે ડફેરો ઝડપાઈ જતા પોલીસે તેનું રિકન્સ્ટ્રક્શન કરવા ઘટનાની જગ્યા ઉપર લાવ્યા હતા. આ ઘટનાને જોવા માટે લોકો પણ ભેગા થઈ ગયા હતા. પોલીસે બંને આરોપીઓ પાસેથી બે હજાર રૂપિયા રોકડા, ત્રણ મોબાઈલ, એક છરો અને એક એક્ટિવા કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ ગાયત્રી ઝાલા, મહેસાણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.